હવે તો મિત્રો હદ થાય છે. ચૈતરભાઈ વસાવાએ કંઈ એવડો મોટો ગુનો નથી કરી નાખ્યો કે જેનાથી મિત્રો વાત કીધો તેને 10થી 15 દિવસ જેલમાં રહેવું પડે. હવે ક્યાંક ને ક્યાંક તો ચૈતર વસાવાને જામીન મળવો જોઈએ ને ભાઈઓ, કેમ હજુ સુધી જામીન નથી મળ્યા? શું વાંધો છે મિત્રો વાત કીધો? શું ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને મિત્રો વાત કીધો ફસાવવામાં આવી રહ્યા છે? તમામ માહિતી વિગતવાર તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું. ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવે તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી હું ચૈતર વસાવાના તમામ અપડેટો સૌથી પહેલા તમારા સમક્ષ લાવી શકું. જલ્દીથી જલ્દી ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમે આવા નવા અપડેટો મિસ ન કરી શકો. હવે ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવા 10થી 12 દિવસથી જેલની અંદર બંધ છે. હવે તેમના મિત્રો વચ્ચે એકવાર જામીન ના મંજૂર પણ કરી ચૂક્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શું આવનારા ટાઈમની અંદર ફરી વખત તેમના જામીન નામંજૂર થશે? જો નામંજૂર થાય તો શું મિત્રો થાય સૌથી મોટું ગુજરાતની અંદર આંદોલન? આંદોલનની અંદર આદિવાસી સમાજના લોકો લડી લેવાના મૂડમાં છે ભાઈઓ. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત તો તમને લોકોને ખબર હશે કે ચૈતર વસાવા મિત્રો બચાવવા માટે તેમની પત્નીઓ કલેક્ટર કચેરી ખાતે પણ રેલીઓ લઈને ગયા હતા, છતાં ત્યાં મિત્રો સારી એવી મિત્રો વાત તો ધ્યાન દેવામાં ન આવ્યું અને કલેક્ટર ખુરશીમાંથી ઊભા થઈ ગયા. હવે શું થાય છે મિત્રો વાત કીધું ચૈતર વસાવા આગલા ટાઈમની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર મિત્રો વાત કીધું તેમના જામીન મંજૂર થાય છે કે પછી ના મંજૂર થાય છે, જે પણ થશે જોઈએ જેવું થવાનું છે. કારણ કે અત્યારે આદિવાસી સમાજના લોકો તેમને જલ્દીથી જલ્દી ભાઈ જામીન ન મળે તો આંદોલન કરી શકે છે, આંદોલનની અંદર ગુજરાત હલાવી શકે છે. ડેડિયાપાડાના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના નેતા, ગોપાલભાઈ ઇટાલિયાના દોસ્ત એવા ચૈતર વસાવા જે જેલની અંદર બંધ છે ને ભાઈઓ, વડોદરા ખાતે પણ આ રેલીઓ જઈ શકે છે ને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદરથી મિત્રો વાત તો રેલીઓ લઈ લઈને ભાઈઓ ગાંધીનગર મુખ્યમંત્રી સુધી પણ જઈ શકે છે. ગુજરાતની અંદર મિત્રો વાત કીધો મુખ્યમંત્રી સાથે મિત્રો વાત કીધો પીએમ મોદી સાહેબની જેટલી ચર્ચા નથી ને ભાઈઓ, એટલી ચર્ચા તો ખાલી ચૈતર વસાવાની છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ચૈતર વસાવા અત્યારે ગુજરાતની અંદર બૂમો પડાવી રહ્યા છે. તો ભાઈઓ, આના વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.